Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ છઠમાં બનાવી અને સાતમમાં ખાઈ શકાય એવા અળવીના પાનના એકદમ ટેસ્ટી પાત્રાની રીત. આ પાત્રા ઠંડા પણ સરસ લાગે છે અને ગરમ પણ સરસ લાગે છે. તો સાતમમાં જો તમારે ફરસાણમાં પાત્રા બનાવવા હોય તો તમે બનાવી શકો છો અને ખૂબ જ ટેસ્ટી બને છે. બહારના જે પાત્રા આપણે લાવીએ છીએ તેના કરતાં પણ ઘરે બનાવેલા પાત્રા વધારે ટેસ્ટી લાગે છે. તો જો તમને અમારા વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક, શેર કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો તેના માટે સૌપ્રથમ આ રીતના અળવીના પાન લઈ અને બરાબર ધોઈ અને કોરા કરી લેવાના છે. અળવીના પાનમાં માટી ચોંટેલી હોય છે એટલે તેને પહેલાં બરાબર ધોઈ લેવાના, કોરા કરી લેવાના અને આવી રીતે જે જાડો નસનો ભાગ હોય છે એ કાઢી લેવાનો. જો વધારે પડતા મોટા પાન હશે તો તેમાં નસનો ભાગ વધારે હશે, પણ આ રીતે મીડિયમ સાઇઝના પાન લેશો તો એને વધારે તમારે સાફ કરવાની જરૂર નહીં પડે. ખાલી વચ્ચે જે જાડો ભાગ હોય એ જ તમારે કાઢવાનો રહેશે. એટલે બને ત્યાં સુધી મીડિયમ પાન તમારે પસંદ કરવાના. આ રીતે આપણે જો સાઈડમાં થોડી મોટી હોય નસ જાડી તો એ પણ તમારે કાઢી અને આ રીતે સાફ કરી લેવાના છે. તમે જોઈ શકો છો, બધા જ પાન આવી રીતે સાફ કરી લેવાના. ત્યારબાદ આપણે બેટર બનાવીશું એની ઉપર લગાવવાનું. તો તેના માટે 2 વાટકા ભરી અને ચણાનો લોટ લીધો છે અને અડધો વાટકો આપણે ચોખાનો ઝીણો લોટ લીધો છે. અજમો ચપટી, આદુ મરચાં લસણની પેસ્ટ, તમે તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું, ગરમ મસાલો, ધાણા જીરું, હળદર અને હિંગ લઈશું. જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરવાનું. હવે આપણે બેટર પહેલાં તૈયાર કરી લઈશું. તો તેના માટે અહીંયા અમે આંબલી અને ગોળનું જે હોય છે પેસ્ટ એ તૈયાર કરી છે. 10 મિનિટ માટે ઉકળતા પાણીમાં ગોળ અને આંબલીને બરાબર પલાળી દેવાના અને પછી મિક્સચરમાં ક્રશ કરી ગાળી અને આ રીતની પેસ્ટ તૈયાર કરી લેવાની. જો તમે આંબલી ના ખાતા હોય તો તમે લીંબુનો રસ પણ નાખી શકો છો અને ગોળની જગ્યાએ તમે દળેલી ખાંડ પણ નાખી શકો છો બેટરમાં. હવે આપણે જે વાસણમાં પાત્રા બાફવાના હોય એ વાસણને પાણી ભરી અને ગરમ કરવા મૂકી દેવાનું અને ડીશ ઉપર તેલ લગાવી લેવાનું આ રીતે. ત્યારબાદ બેટર તૈયાર કરીશું. તો ચણાનો લોટ તમે ફક્ત ચણાના લોટમાંથી પણ બનાવી શકો છો, પણ આ રીતે ચોખાનો લોટ ઉમેરવાથી વધારે ટેસ્ટી તૈયાર થાય છે. જે કોરા મસાલા લીધા હતા એ, આદુ મરચાંની પેસ્ટ 2 ચમચી, જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરવાનું. અડધી ચમચી અજમો આ રીતે મસળી અને ઉમેરી દેવાનો છે.
ત્યારબાદ બધું મિક્સ કરી 2 ચમચી તેલ નાખીશું. આની અંદર આપણે ઈનો કે સોડા કશું જ ઉમેરવાનું નથી, એટલે તેલ 2 ચમચી નાખીશું તો પાત્રા ગળામાં અટકશે નહીં. અને જે પેસ્ટ આપણે તૈયાર કરી હતી ગોળ અને આંબલીની એ ઉમેરી દઈશું. ગળપણ અને ખટાશ અને તીખાસનું બેલેન્સ આની અંદર બરાબર રાખવાનું, તો પાત્રાનો ટેસ્ટ વધારે સારો આવશે. પણ જો ઘણા લોકો આંબલી નથી ખાતા હોતા તો તમે ગોળ અથવા તો આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો આમાં, લીંબુ અથવા તો આમચૂર પાવડર, અને ગોળની જગ્યાએ દળેલી ખાંડ પણ લઈ શકો છો. પણ બહાર જે પાત્રા મળતા હોય છે એની અંદર આ રીતે ગોળ અને આંબલીનું પાણી જ ઉમેરવામાં આવે છે અને થોડું થોડું પાણી નાખતા જઈ અને આ રીતનું બેટર તૈયાર કરવાનું છે. જો વધારે પડતું ઢીલું બેટર તૈયાર થશે તો પાનની ઉપર ચોંટશે જ નહીં, એટલે આવી રીતનું બેટર તમારે તૈયાર કરી લેવાનું છે. ગાંઠા ના પડે એ રીતનું બેટર બનાવવાનું છે. સરસ બેટર તૈયાર થઈ ગયું છે. ટેસ્ટ કરી લેવાનો, જો કંઈ ઓછું હોય તો ઉમેરી દેવાનું. હવે જે પાન આપણે સાફ કરીને રાખ્યા હતા એ પાનમાં નસોવાળો ભાગ ઉપર રાખી અને આવી રીતે બેટર લગાવતું જવાનું. બને ત્યાં સુધી નીચે મોટું પાન અને આખું પાન હોય એવું મૂકવાનું. એક પાન સીધું અને બીજું પાન આપણે આ રીતે ઊંધું મૂકીશું અને એની ઉપર પણ બેટર લગાવી લઈશું. વચ્ચે તમે તૂટેલા અથવા તો નાના પાન મૂકશો તો વાંધો નહીં આવે, પણ નીચે બને ત્યાં સુધી મોટું અને આખું પાન મૂકવાનું. વચ્ચે આ રીતે નાના નાના પાન મૂકી અને બેટર લગાવી લઈશું. 3 અથવા તો 4 પાનનું આપણે એક બીડું વાળવાનું છે, એટલે એ રીતે તમારે પાન લઈ અને સાઈડમાંથી આવી રીતે ફોલ્ડ કરવાનું અને એની ઉપર પણ બેટર લગાવીશું. બીજી બાજુથી પણ ફોલ્ડ કરીશું, એની ઉપર પણ બેટર લગાવીશું અને બંને બાજુથી છેડાએથી ફોલ્ડ કરી લઈશું. હવે આપણે એકદમ ફીટ રોલ વાળવાનો છે અને જે સ્ટીમર આપણે તૈયાર કર્યું હતું એની અંદર મૂકી દઈશું. એ રીતે બધા જ બીડા આપણે વાળી લેવાના છે. ટોટલ 4 બીડા આપણે વાળ્યા છે અને હવે આપણે ફૂલ ફ્લેમ ઉપર 15થી 20 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું પાત્રાને. આ રીતે ચપ્પાની મદદથી ચેક કરી લેવાનું. 20 મિનિટ પછી પાત્રા સરસ બફાઈ ગયા છે આપણા, તમે જોઈ શકો છો. તો હવે આપણે ગેસ બંધ કરી અને તેને સીજાવા દઈશું 10 મિનિટ માટે ઢાંકી અને તો ફરીથી ઢાંકી દઈશું અને તેને સીજાવા દઈશું.
આ રીતે 10 મિનિટ પછી આપણે પાત્રા કાઢી અને આવી રીતે તેને કટ કરી લઈશું. પાત્રા બહુ ગરમ હોય ત્યારે નહીં કટ કરવાના, નહીં તો તેનો ભૂકો થઈ જશે. એટલે પાત્રા થોડા ઠંડા થાય પછી જ કટ કરવાના છે. આવી રીતે બધા જ પાત્રા કાપી અને મૂકી દેવાના. આ પાત્રા તમે વઘાર્યા વગર એમનેમ પણ ખાઈ શકો છો અને તળીને પણ ખાઈ શકો છો. આ રીતે કટ કરી અને પછી તમે ડીપ ફ્રાય કરી અને રાખો તો એ બગડતા પણ નથી 2 દિવસ સુધી. હવે આપણે પાત્રાને વઘારવાના છે, તો તેના માટે 3થી 4 ચમચી તેલ ગરમ કરવા મૂકી દેવાનું. તેલ ગરમ થાય એટલે રાઈ તતડે એટલે લીલા મરચાં, થોડા લીમડાના પાન, તલ અને પાત્રા ઉમેરી દઈશું. કેમ કે આપણે હિંગ બેટરની અંદર જ ઉમેરી હતી એટલે આપણે વઘારમાં હિંગ નથી નાખવાની. ગેસ આપણે ધીમો કરી દઈશું. બરાબર હલાવી લેવાનું. આ પાત્રા તમે ચા સાથે કે કઢી સાથે ખાઈ શકો છો. ફરસાણની જે કઢી આવે છે તેની સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તૈયાર છે આપણા અળવીના પાનના પાત્રા ફ્રેન્ડ્સ. જો તમે ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમને અમારી આ રેસીપી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને તમે પાત્રા કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો. આના પહેલાં પણ અમે ઘણી બધી હાંડવો, ઢોકળા, પાત્રા બધી જ રેસીપી મૂકેલી છે, તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. એ પણ તમે બનાવી શકો છો છઠના દિવસે. વડાની રેસીપી, ઘારવડાની રેસીપી, ફરસી પૂરી. બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે ફરી મળીશું. બાય.